ગજાનંદ ગણપતિ મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવો દાદા વેલેરા આવજો. વેલેરા આવો દાદા વેલેરા આવજો. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વહેલા આવજો. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વહેલા આવજો. સારા કામમાં પહેલાં તમને સમરું, સારા કામમાં પહેલાં તમને સમરું, વિઘ્નને દૂર કરનારા ગણપતિ દાદા વહેલા આવજો. વિઘ્નને દૂર કરનારા ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. સર્વે દેવોમાં દાદા પહેલાં પૂજા તમારી, સર્વે દેવોમાં દાદા પહેલાં પૂજા તમારી, કરજો ભક્તોના રખવાળા ગણપતિ દાદા વહેલા આવજો. કરજો ભક્તોના રખવાળા ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. ભૂખ લાગે તો દાદા અમને રે કહેજો, ભૂખ લાગે તો દાદા અમને રે કહેજો, ચૂરમાના લાડુ જમાડું દાદા ગણપતિ દાદા વહેલા આવજો. હું તો ચૂરમાના લાડુ જમાડું દાદા ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો.
તરસ લાગે તો દાદા અમને રે કહેજો, તરસ લાગે તો દાદા અમને રે કહેજો. હું તો જળ જમનાની જાળી પાઉં, ગણપતિ દાદા વહેલા આવજો. હું તો જારી ભરી જળ લાવું, ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મન નો માને તો દાદા અમને રે કહેજો, મન નો માને તો દાદા અમને રે કહેજો. ભજન કીર્તન કરી બોલાવું, ગણપતિ દાદા વહેલા આવજો. હું તો ભજન કીર્તન ગવડાવું, ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવજો દાદા વેલેરા આવજો, વેલેરા આવજો દાદા વેલેરા આવજો. ભક્તો જુએ તમારી વાટ, ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવજો દાદા વેલેરા આવજો. મંડળ જોવે તમારી વાટ, ગજાનંદ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. તમારી વિદાય દાદા અમને ન ગમે, તમારી વિદાય દાદા અમને ન ગમે. દેજો સદાય અમારી સાથ, ગણપતિ દાદા વહેલા આવજો. રેજો સદાય અમારી સાથ, ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા દસ દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવજો દાદા વેલેરા આવજો. ભક્તો જુએ તમારી વાટ, ગણપતિ દાદા વહેલા આવજો. ભક્તો જુએ તમારી વાટ, ગણપતિ દાદા વહેલા આવજો. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય.